સમ્રાટ અશોકનું અપમાન કરનાર સામે ગુનો દાખલ કરવાની માંગ સાથે મૌર્ય સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરતમાં મૌર્ય સમાજ દ્વારા વિરોધનો માહોલ ઊભો થયો છે. સમ્રાટ અશોકનું અપમાન કરનાર સામે ગુનો દાખલ કરવાની માંગ સાથે મૌર્ય સમાજે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું. આશીષ તિવારી એક વિડીયોમાં સમ્રાટ અશોક તેમજ મૌર્ય સમાજ વિરુદ્ધ અપશબ્દો બોલ્યા હોવાનો આક્ષેપ છે. આશીષ તિવારી પર માતૃભાષા અંગે ગાળો આપ્યાનો આક્ષેપ છે. હિસ્ટ્રી શીટર આશીષ તિવારી મધ્યપ્રદેશના રાયબરેલી જિલ્લાના સલોન મટકાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક લોકોના આક્ષેપ મુજબ આશીષ તિવારીએ કહ્યું કે સમ્રાટ અશોકનું નામ લેનારનું માથું કાપીને ઉત્તર પ્રદેશમાં ફરાવવામાં આવશે.
આપનો પરિચય?
મારું નામ શીલાબેન મારું છે. હું બહુજન સમાજ પાર્ટીની surat શહેર અધ્યક્ષ છું.
તો શું રજૂઆત લઈને આવેદનપત્ર છે?
આજે એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક આશીષ તિવારી કરીને કોઈ વ્યક્તિનો યુપીથી વિડીયો વાયરલ થયો હતો, જે જાતિવાદી માનસિકતા ધરાવતો વ્યક્તિ લાગે છે. એણે એવું નિવેદન આપ્યું છે કે મહાન સમ્રાટ અશોકનું કોઈ પણ નામ લેશે તો એમના માથા કાપીને ઉત્તર પ્રદેશમાં ફરાવવામાં આવશે અને ઘણી બધી જાતિવાદી માનસિકતા ધરાવતો હોય ને એવી ટિપ્પણી એણે કરી છે. તો અમે આજે કલેક્ટર કચેરી મોરિયા સમાજની સાથે અમારો બહુજન સમાજ પાર્ટીનો સહયોગ છે અને આજે અમે નિવેદન આપવાના છે.